જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનું દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. અને તમને બધાને ખબર છે, શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે તરસોડોમાં આવેલા બળદ માટે મા ગવત્રીના સંતાનો માટે સરસ મજાની સુવિધાથી ભરપૂર એક ગૌશાળા બનાવું છું. અને એમ કહેવાય કે ગારિયાધાર તાલુકાના રાણી ગામથી ત્રણ ભાઈઓ છે, રામભાઈ, ગોબરભાઈ અને અશોકભાઈ. કન્ડિશન તમે જોઈ શકો છો. ભાઈ ખાસ એમ કહે છે કે આ બળદ હતા એ કઈ જગ્યા ઉપર અને કઈ કન્ડિશનમાં હતા, રામભાઈ?
આ બળદ હતા રાણીગામ ગેડ વિસ્તારમાં સિંહના મોઢામાં મીકેલા કે આને.
એટલે એક દુઃખની લાગણી સાથે કહેવું પડે કે જેને માં કહીએ અને માના દીકરાને જો સિંહના પંજામાં મૂકતા જીવ હાલતો હોય ને, તો આવા છે ને હકીકત આવા લોકો જ્યાં ધરતી ઉપર જીવે છે સાહેબ. જેને માં કહીએ છે ને એને સિંહના મોઢામાં જો આમ જો શિકાર થવા મૂકવા જતા હોય, જેને હતર હતર 15 15 ધરની એમ કહેવાય કે કમાણી ખાધી હોય, એના સંતાનોનું ભલું કર્યું હોય અને છેલ્લે એને મોતના રસ્તે ધકેલવા પડે સાહેબ. દુઃખની લાગણી સાથે આ વિડીયો બનાવી રહ્યો છું. ગારિયાધાર તાલુકાનું એક ગામડું બાકી ન રહેવું જોવે. આ મૂળ માલિક સુધી આ વિડીયો પહોંચે એવી આશા રાખું છું. હું એવું કહું છું, જય મુરલીધર.